સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ.
ખાલી બોલી લે પછી કાંઈ નહીં.
ચલો, અમે બધા અમરધામ આશ્રમની પવિત્ર ભૂમિ પર પહોંચી ગયા છીએ. આવતીકાલે સરસ મજાનું દિવ્ય અને ભવ્ય મા અમરધામ આશ્રમ હરમડિયાનું ભૂમિપૂજન છે.
મારો ખાટલો જ બાઈ ને આ મોટું
તો હૃદયના ભાવથી આપ સૌને આમંત્રણ. સાથે સાથે આખી ટીમ છે એ ફરી પાછી સેવામાં જોડાઈ ગઈ છે અને સાથે સાથે દક્ષાબા પણ સેવામાં આવી ગયા છે.
હવે સેવા તો મારે એમ કેવું છે, તને ભગવાન ખૂબ સુખ રાખે ને તને ભગવાન ખૂબ દે ને આશ્રમ અસલ બને, તને ભગવાન ખૂબ દે.
દક્ષાબાને કંઈક કેવું છે? જલપા હાજી નવરી રે,
સજા હાજરી ના રૂડે મારે સદા તારા માં રહેવું છે ને તારા માં જાય રે ઉપર વયું જાવ તાવડી નહીં. અને પ્રજ્ઞાબેન મને સારી રીતે હાજર કપડાં દે ને નાવું હોય તો નવરાઈ દે, પણ જ્યાં બોલી લે તો બોલે તો ખરો ને.
મારે તારામાં જ રહેવું છે. તમને આશ્રમની જગ્યા કેવી લાગી બા?
હવારમાં તો મને બહુ ગમી, બહુ ગમી.
હે, તો હવે અહીંયા ચણતર થાય ને ત્યાં સુધી રોકાઈ જાવ તમે. અહીં ધ્યાન રાખજો આશ્રમનું.
હવે બેન અંદર ન છૂટી ખાટલો જ બાઈ ના છે મારે.
પણ અહીંયા બાયણે જ ખાટલા રાખજો, અહીંયા બાયણે ખાટલા રાખી
હે એક વાત કહું કઈ કઈ ચોમાસા બંધ થઈ જાય ને તો સારું, નકર અંદર જવાનું.
તમે તમે આ જગ્યા પર ખુશ છો?
ચોમાસાની ઉપાધિ થાય.
હા ખુશ છે, ભગવાન તને દે મારી માં, તને ભગવાન ખૂબ દે, તને હાજા ના ભગવાન દે તને.
મજા આવી ને તમને અહીંયા?
હા મજા આવે, તે મને ખૂબ ફેર્યું, તને ભગવાન ખૂબ.
તમે મહેંદી કરી?
હા મને મૂકી દીધી દિયા બેને.
વાહ રે વાહ, કલર તો સારો આવ્યો.
અરે અરે બધા
હે, એકાદું ગીત ગાવજી મહેંદીનું. મહેંદીનું એકાદું ગીત ગાવ.
ડોલી સજા કે રખના, મહેંદી લગા કે રખના.
લે,
આપણી ક્યાં ડોલી ડોલી માણી મેને તુજકો
મહેંદીનું ગીત ગાવાનું. મહેંદી તે વાવી માળવે વાળું.
મહેંદી તે આવી મારવે એનો રંગ ભર્યો gujarat રે, મહેંદી રંગી જાયો. કેવા બેન છે આપણે બસો વર્ષના ફળન હોય, જિંદગી તો બહુ જીવાય.
કેવા છે? બહુ જીવાય.
ભગવાન ખાન દે એક અને મને એમ નહીં, મને ભગવાન હાજી કરી દે અમરમાં.
આયા મજા આવે એવું છે ને?
હા મને ગમે, હા મને નથી ગમે.
હા, હવે પછી ધીમે ધીમે
યા તો હવાનો
હવારમાં હું હવારમાં હા. સરસ. ચલો ભાઈ, અમરમાની ઝૂંપડીની તૈયારીઓ થઈ રહી છે. બધા મંડપ સર્વિસના ભાઈઓએ પણ ખૂબ સેવા આપી છે, એટલે આપણે એમની નોંધ લઈએ. ભલે એમનું કાર્ય એ કરે છે, પણ બહુ સારી રીતે એમણે એમનું કાર્ય નિભાવ્યું છે. એટલે મંડપ સર્વિસની તમામ જે ટીમ છે એમને પણ અમરમાં ખૂબ સુખી નિરોગી રાખે.
ભેગો મને ચડતા નથી. આના ભાઈબંધ છે, અમારા ઘરે છે ને બધા.
વાહ રે વાહ, મુકેશભાઈના ભાઈબંધ ભેગા થઈ ગયા.
અમારું ગોડાઉન ચડી ગયા બેન, ગોડાઉન ચડી ગયા મારે.
હે, એને ચણતર આવડે છે ને? તઈ હું નવા આશ્રમમાં આપણે ચણતર કામમાં વરગાડશું.
હા,
હા,
અમે બે ભેગા પેલા ઉપર
બધું આવડે છે એને.
સરસ સરસ થઈ ગયા ને રેડી.
અમે એને બધે ઓળખી ભાઈ.
પણ આમ જો ઘટે કઈ?
એ તો કહું કેટલી ફેસિલિટી આવી ગઈ, આવડી આવડી દાઢી હોય.
અમે એને પૂછતા હતા, એને
હા,
પૂછતા હતા કે ચા નું વ્યસન હજી મેલ દીધું કે એવું જ છે કે એવું ને એવું છે.
નહીં, ચા ની બીડી હજી પીવાની હો ભાઈ, ઈ નો મુકાય, ઈ નથી મુકાણું.
હા, ઈ કે ને ઈ નથી મેલાણું હજી કે.
એટલે સમગ્ર અમરધામ આશ્રમમાં સમગ્ર આમ તો જઈએ તો દરવાજાથી લઈને રસોડા સુધી દરેક લોકોએ ખૂબ સેવા આપી છે.
ચા તો ટાઈમ ટુ ટાઈમ જ હોય.
એટલે અમરમાને હૃદયથી પ્રાર્થના, આ પવિત્ર પાવન ભૂમિ ઉપર ઘણા બધા જીવો આશરો લે, ઘણા બધા જીવોને અહીંયા જીવનનો સાચો આનંદ મળે, ખુશી મળે, દરેક પીડાઓમાંથી મુક્ત થાય, અમરમાં બધાને સુખી નિરોગી દીર્ઘાયુ અર્પે અને સાથે સાથે દરેકના જીવનમાં સત્કાર્ય રૂપી જ્યોત માટે ઈશ્વર બધાને આ પવિત્ર ભૂમિ ઉપર નિમિત્ત બનાવે એ જ ભાવના સાથે બધાને ઝાઝા કરીને જય મા અમર સીતારામ. હૃદયના ભાવથી ફરી ફરીથી આપ સૌને હાર્દિક આમંત્રણ છે. સમય લઈ આવતીકાલે ભવ્ય અને દિવ્ય સામૈયા ઉત્સવ, ભૂમિપૂજન ઉત્સવ અને સાથે સાથે યજ્ઞ અને રાતના મા અમર અને દેવીદાસ બાપુ પરબના સમગ્ર પીરાણાને આપણે આરાધ કરી, યાદ કરીએ. બધાને આપણે પ્રાર્થના કરીએ, વંદન કરીએ કે ઈશ્વર અમને આ કાર્ય કરવાની શક્તિ આપજો, હિંમત આપજો, અમારી સાથે રહેજો અને બસ આ કાર્ય માટે કાયમ અમે નિમિત્ત રહીએ એવા અમને આશીર્વાદ આપજો. એ જ ભાવ સાથે બધાને જાજા કરીને જય મા અમર, સતદેવીદાસ, અમરદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.
આ બાજુ અમરધામ આશ્રમને આંગણે હનુમાનજીનું પણ અત્યારે આગમન થઈ ગયું છે. અમરધામ આશ્રમ જે બનવાનો છે અહીંયા હડમડિયાની ધરતી ઉપર, ત્યાં હનુમાનજી પણ અત્યારે આપણને આશીર્વાદ દેવા માટે આશ્રમની જે નિર્માણ ભૂમિ છે ત્યાં ઉપસ્થિત થયા છે. તો આપણે સૌ હનુમાનજીને પણ એક પ્રાર્થના કરીએ કે હનુમાનજી આપણે આ આશ્રમ જલ્દીથી જલ્દી નિર્માણ થાય અને પ્રભુજીઓને સારું જીવન મળે એવી હનુમાનજીને પણ પ્રાર્થના કરીએ. અને આજના આ વિડીયોને આપણે અહીંયા વિરામ આપીએ. મળીશું કાલે આવા એક નવા જ વિડીયોની સાથે. ત્યાં સુધી બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સદદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.